મેઇન ટીમમાં અત્યારે જે લોકો પણ છે, બધા જેટલા પણ સાથે છે એ બધા અમે ટીમ ટીમ જ છીએ.
મૂળ બધા પાટીદારો જ છે.
કોઈ જ આગેવાન નહીં, કોઈ જ નહીં. અમારા માટે હવે હવેની જે સિચ્યુએશન છે, અમારા માટે આગેવાન એ જ છે જે સમાજ માટે પોતાના કહેવાય ને કે સ્વાર્થને બધું મૂકી અને સમાજ માટે ઊભો રહે, એ જ અમારા આગેવાન છે. બાકી બાકી અમે કોઈને આગેવાન હવે ગણતા નથી.
બેન, વિનુભાઈ સિંગાળાનો ઇતિહાસ જોતા તો એમને મર્ડર કેસના નાનતીન મેટરોમાં ભેગા હતા,
વધ તો રામે પણ કર્યો હતો ને રાવણે પણ કર્યો હતો, પણ રામે કર્યો તો મારી હું હું તો
એટલે એમની પોતાની સમાજના પોતાની સમાજના નિખિલ ડોંગાનો આમાં કોઈ રોલ નહીં.
હું એમને પર્સનલી ઓળખતી નથી.
તો સુરતમાં કેમ મિટિંગ કરવી પડે? કારણ કે અલ્પેશભાઈના તો મિત્ર છે.
સુરતમાં અલ્પેશભાઈના મિત્ર છે કરતા સુરતની અંદર ગોંડલની ઘણી બધી જનતા રહે છે. તો જ્યાં સૌથી વધારે પાયા મજબૂત છે ને એ પાયા જયારે ઉખેડી દઈશ ને ત્યારે હું બીજે બધી ખુલીને બહાર આવીશ.
પાયા સ્થાપવા વાળા પણ પાટીદાર સમાજના જ મોટા નેતા એટલે કેશુબાપા હતા.
છતાંય પણ એક ભડનો દીકરો એક પણ ન કહી શક્યો કે અમારા ચૌદ દીકરા મરી ગયા છે, તમે એના પરિવારને નોકરી અપાવો, જે પ્રમાણે વાત કરી છે એને ન્યાય અપાવો, એના હત્યારાઓને સજા અપાવો. જ્યારે સમાજને જરૂર પડે ને ત્યારે એક થઈને રહીએ ને તો આ બધી પાર્ટીઓને સમાજની જરૂર છે, બધા સમાજની જરૂર છે. આજે તમે જે ચાપલુસી કરીને સમાજને વેચો છો ને, દલાલી કરો છો ને, એ જ એ જ વસ્તુ નથી ગમતી ને, એના એ વસ્તુના લીધે જ સમાજ અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યો છે.
બેન, આ વાત કરતા કરતા આંખોમાં પાણી, ગુસ્સો, ક્યાંથી આટલી શક્તિ મળે છે?
શક્તિ તો છે ને અંદરથી હોય છે. જ્યારે કહેવાય ને અન્યાય સહન કરવાની એક લિમિટ પતી જાય ને પછી તમને કોઈનો ડર નથી લાગતો. શું થશે વધી વધીને? મેં પહેલા પણ કીધું કે મારશે, મારી નાખશે, એનાથી વધારે શું થશે? આવી રીતે મરી મરીને રોજ જીવવું એના કરતા મરી જવું સારું.
નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો Shadyantra. મિત્રો, હમણાં ગુજરાતમાં ઘણા દિવસથી બે નામ ચર્ચામાં રહ્યા છે, ગોંડલ અને જિગીષાબેન પટેલ. ગોંડલમાં જયરાજસિંહના આમ તો ઘણા સમયથી રાજકુમાર જાટની જ્યારે હત્યાકાંડ થયું એના પહેલા પણ અને એના પછી પણ ચર્ચાતા મુદ્દા તો એ રહ્યા જ છે, પરંતુ આ ફેરે એક પાટીદાર બહેને સામે અવાજ ઉઠાવ્યો છે. કેમ ઉઠાવ્યો છે, શું છે હકીકત? હમણાં જ્યારે ગોંડલમાં એ ગયા હતા એમની એક ચેલેન્જ સ્વીકારી હતી જયરાજસિંહ જાડેજાની અને ગણેશ ગોંડલની, એ પણ અને એના સિવાય પણ ઘણા બધા પ્રશ્નો પ્રજાના મનમાં છે. આપણે જિગીષાબેનને જ પ્રશ્ન પૂછશું અને જાણશું કે હકીકત આખામાં શું છે. બેન, સ્વાગત છે પહેલા તો, નમસ્તે.
નમસ્કાર.
બેન, ઘણા બધા પ્રશ્નો છે, શરૂઆત કરીએ ગોંડલથી. કેમ ગોંડલ યાદ આવ્યું આપને?
ગોંડલ યાદ આવવા કરતા પણ ગોંડલની અંદર છેલ્લા ઘણા સમયથી જે કંઈ પણ વારદાતો થતી આવતી હતી એમાં સૌથી પહેલા તો રાજુભાઈ સોલંકી, જુનાગઢના એક દલિત સમાજના દીકરા ઉપર અત્યાચાર થયા, એને અપહરણ કરવામાં આવ્યું, એને માર મારવામાં આવ્યો અને એ એક કહેવાય ને એક આંદોલન સ્વરૂપે એનો પ્રતિકાર પણ થયો, પણ એમાં એને ક્યાંય ન્યાય મળ્યો નહીં.
હા હા
એવું મને દેખાણું. ફરી પાછું થોડા સમય પછી એક ઘટના બની રાજકુમાર જાટની.
હા
રાજકુમાર જાટની ઘટનામાં એમને સીસીટીવી જે ફૂટેજ હતા એ અડધા અધૂરા આપેલા હતા અને તમામ લોકો જાણે છે.
હા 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 જાણે છે, બરાબર.
જો ખરેખરમાં એ લોકો કે એમાં સામેલ નથી તો એક ધારાસભ્યના દીકરા તરીકે એના માતાશ્રીને કેવું જોઈએ કે એ પોતે સીબીઆઈની જાંચ કરાવડાવે.
હમ બરાબર.
એના પછી તરત જ વિનુભાઈ સિંગાડાની પુણ્યતિથિ હતી ઓગણીસ માર્ચે, અને એ જ દિવસે પાટીદાર સમાજના એક દીકરાને ઢોર માર મારવામાં આવ્યો અસામાજિક તત્વો દ્વારા.
અચ્છા. હમ
એટલે મને એ ટાઈમે એવું થયું કે વિનુભાઈ સિંગાડાની જે વિચારધારા હતી કે ગોંડલને ભય મુક્ત કરવાની, કારણ કે ગોંડલના લોકો એ સમયે એક એવી એકાદ એવી ગેંગ હતી કે જે ગોંડલના લોકોની જમીનો દબાવી લેવાની કરતૂત કરતા હતા, એવા લોકોને સામે પડી પડ્યા અને એમાં ને એમાં એને જીવ પણ ગુમાવી દીધો.
હમ
એટલે મને એવું થયું કે વિનુભાઈ સિંગાડાની આજે પુણ્યતિથિ છે, આજે એના આત્માને કેટલું દુઃખ લાગ્યું હશે કે આજે પણ ગોંડલની અંદર આ જ પરિસ્થિતિ હજી ચાલી આવે છે. એટલે એ એ સમયે અમે દેવ સાટોડિયા માટે પણ અવાજ ઉઠાવ્યો અને એ સમયે મારે મારે એના ફાધર સાથે વાત પણ થઈ ફોન ઉપર, અને એના પપ્પાએ મને જે વારદાત કીધી આખે આખી કે ભાઈ મારા દીકરાનો આમાં કંઈ વાંક નહોતો, છતાં પણ એની ઉપર ખોટા કેસ કરી ખોટા આરોપો લગાવી અને સામે ફરિયાદ કરવામાં આવી છે. એના પછી ગોંડલ બંધનું એલાન રહ્યું, પાટીદાર સમાજના ઘણા બધા લોકો એમની સાથે જોડાયા બી ખરા, અને ક્યાંક ને ક્યાંક કહેવાય ને કે પાટીદાર સમાજના જ અમુક આગેવાનોને આગળ ધરી અને એનું સમાધાન કરવામાં આવ્યું. હવે એ સમયે આમ કહેવાય ને આમ કાપો તો લોહી ના નીકળે ને એવી પરિસ્થિતિ હતી કે એક તો તમારો કહેવાય સગીર વયનો દીકરો, એને આટલો માર ખાવાનો, એને આટલું અપમાન સહન કરવાનું, એને આટલું બદનામ થવાનું, અને છતાં પણ તમે ન્યાય સુધી ના પહોંચી શકો. સમાધાનના પણ અમુક ઉસૂલ હોય, સમાધાન કેવા કેવી રીતે થવું જોઈએ, તો કે જે લોકોએ આવા અત્યાચાર કર્યા છે એને સજા થવી જોઈએ, એવી રીતના સમાધાન હોય. અને
એટલે મૂળ આપનો કહેવાનો મતલબ કે જે ગોંડલ, અચ્છા અચ્છા, કઈ.
આગળ આગળ હું કહું તમને, અને પછી આ મુહિમ મેં ઉપાડી કે ગોંડલની અંદર જે ગુંડાગર્દી છે અને જે લોકોને આ દબાઈને જીવી રહ્યા છે એ આપણે એના માટે આપણે અવાજ ઉઠાવવો જોઈએ.
હા.
એ દરમિયાન એક સમાધાનની એક મિટિંગ થઈ અને પ્રેસ કોન્ફરન્સમાં કહેવામાં આવ્યું કે અમારા લોકોને કાંઈ પ્રોબ્લેમ નથી, ત્યાં સુધી વાત બરાબર હતી, ત્યાં ત્યાંથી બધું પતી જતું હતું. પણ અલ્પેશભાઈ ઢોલરિયાએ જાહેર મંચ ઉપરથી એવું કીધું કે અહીંયા તો ત્રીસ વર્ષ સુધી ગણેશ જ રહેવાનો છે. એટલે એ વસ્તુ અમને સમજમાં ના આવી કે આટલી બધી હત્યાના કેસો, આટલી બધી મારપીટના કેસો, આટલા બધા કહેવાય ને કે ગુનાહિત પ્રવૃત્તિના કેસો, છતાં પણ ભારતીય જનતા પાર્ટી આવા લોકોને ટિકિટ આપવા માટે સહમત કઈ રીતે બને? અને અત્યારથી એ લોકો કઈ રીતે કહી શકે કે હજી ત્રીસ વર્ષ સુધી તો આને જ ટિકિટ મળશે? તો એવું તો એનું કયું એમ કહેવાય ને કે એની એનું તો એવું કયું પાસું ભારે છે કે ભારતીય જનતા પાર્ટી પણ એની સામે કંઈ બોલી નથી શકતી.
એટલે આમ આ અવાજને ક્યાંક ને ક્યાંક વધારે બુલંદ કરવા માટે થઈ અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીને કે આ વાત પહોંચાડવા માટે કે ભાઈ જે લોકો હત્યારાઓ છે, જે લોકો પોતાની સત્તાનો દુરુપયોગ કરીને ગોંડલની જનતાને ભયભીત રાખે છે, એનું શોષણ કરે છે, એનું દબાણ કરે છે, એની ઉપર દબાણ કરે છે, એવા લોકોને ટિકિટ ના મળવી જોઈએ, એવા લોકોને સત્તા ના મળવી જોઈએ. એના બદલે ભલે તમે ગમે એને આપી દો, અમને કોઈ જ વાંધો નથી.
પણ એ એ સત્તા એમને મળે કે ના મળે એ તો પ્રજા ત્યાંની ગોંડલને નક્કી કરશે ને.
પણ સત્તા ગોંડલની ગોંડલની પ્રજા નક્કી કરી શકતી હોત, બરાબર, તો આવા હત્યારાઓને ટિકિટ જ ના મળી હોત. ગોંડલની પ્રજા, અમે લોકો ગોંડલમાં જઈએ છીએ, ગોંડલના લોકોને મળીએ છીએ, ગોંડલના લોકો ડરે છે કે બેન, પેલી વખત જયારે હું ગોંડલ ગઈ ત્યારે એ લોકો એમ કહેતા હતા કે બેન ફોટો કે વિડીયો પણ અમારો ક્યાંય વાયરલ ન કરતા, નથી તમારા ગયા પછી અમારે અહીંયા સહન કરવું પડશે.
બેન, પાટીદારોની સૌથી વધુ વસ્તી ત્યાં છે, સમથિંગ દોઢ થી પોણા બે લાખની.
પણ પાટીદારોના એટલા બધા મર્ડર બી તો થયા છે, તો આટલા બધી હત્યા પછી કોઈ પણ સમાજ હોય, કોઈ પણ, હું તો એમ કહું છું અઢારે વર્ણના લોકો આવી આવી બધી ઘટનાઓ પછી તો ડરે જ. અને બીજું બીજું એમાં ડરનું કારણ એવું એવું પણ છે કે ક્યાંક ને ક્યાંક આટલી બધી કહેવાય ને કે હત્યાઓ પછી પણ આરોપીઓ કોર્ટમાં કે પોલીસ તંત્રનો સહારો લઈ અને કોર્ટમાં કહેવાય ને કે એના જે સબૂતો એ મિટાવીને અથવા તો જે
એટલે આ સામ દામ દંડ ભેદ, હા યસ.
એવિડન્સ છે એવિડન્સ છે એને એને ક્યાંક ને ક્યાંક દબાવી અને કેસ જીતી જાય છે, નિર્દોષ છૂટી જાય છે. એટલે લોકોમાં ડરનો માહોલ એવો છે કે ભાઈ આની સામે અવાજ પણ ઉઠાવશું ને કાયદાકીય પ્રક્રિયા પણ ક્યાંક થશે ને તો આ લોકો પૈસાના જોરે ક્યાંક ને ક્યાંક અમને લોકોને દબાવી દેશે, કેસને દબાવી દેશે અને સરકાર પણ ક્યાંક ને ક્યાંક એની સાઈડ હોય ને એવું એવું બધાને લાગે છે, એટલા માટે લોકો ડરમાં જીવે છે.
અચ્છા, આ જે આપે મુદ્દો ઉઠાવ્યો છે રાજકુમાર જાટથી લઈને આજ સુધીના જે આપણે વાત કરીએ, બરાબર, ત્યાંના પાટીદારોના પ્રશ્ન ઉપાડો છો કે અઢારી આલમનો ઉપાડ્યો છે?
અઢારે વર્ણના લોકો માટે લડીએ છીએ. હું દરેક મારા કહેવાય ને દરેક વિડીયોની અંદર તમે જોઈ લેજો, મારા દરેક નિવેદનોની અંદર રાજુભાઈ સોલંકીના છોકરા વિશે પણ મારી વાત હશે, રાજકુમાર જાટ માટે પણ મારી વાત હશે અને દેવ સાટોડિયા માટે પણ મારી વાત હશે. તમામને ન્યાય મળે એટલા માટે થઈને હું આ અવાજ ઉઠાવું છું.
બેન, કોણ છે આપની ટીમમાં અથવા આપ એકલા એકલા હાથે છો?
જે સમયે કહેવાય ને કે ઓગણીસ માર્ચ ઓગણીસ માર્ચે વિનુભાઈ સિંગાડાની પુણ્યતિથિ હતી, ત્યારે એ જ દિવસે દેવ સાટોડિયાની ઉપર જે હત્યા શું કહેવાય હત્યા મારઝૂડનો પ્રયાસ થયો, પ્રયાસ નહીં પણ મારઝૂડ થઈ અને એને એને ધમકી પણ આપવામાં આવી હતી કે અમે તને મારી નાખશું.
મારઝૂડ થઈ,
એના મમ્મી પપ્પા આડા પડ્યા અને બધું જે કંઈ થાળે પડ્યું. એના પછી સાત એપ્રિલ સાત એપ્રિલે વિનુભાઈ સિંગાડાની જન્મ જયંતિ આવતી હતી અને મને એવું લાગ્યું કે ક્યાંક ને ક્યાંક વિનુભાઈ સિંગાડાના વિચારો જીવંત રહે, આગામી પેઢી છે જે છે એને વિનુભાઈ સિંગાડા શું હતા અને ગોંડલની જનતા માટે એને કેવા અવાજ ઉઠાવ્યા હતા, એને એને જીવ પણ ગુમાવ્યો હતો, એ બધી જ વાત લોકોના લોકો સુધી પહોંચે, આવનારી પેઢી સુધી પહોંચે અને એક ધરોહર જળવાઈ રહે એના માટે થઈ અને મેં વિનુભાઈના જન્મદિવસ નિમિત્તે એક પોસ્ટર વાયરલ કર્યું, મતલબ મૂક્યું હતું મેં મારા ફેસબુક ઉપરથી કે ભાઈ મારે દડવાની અંદર વિનુભાઈ સિંગાડાની પ્રતિમાનું પ્રસ્થાપિત કરવી છે.
બરાબર.
અને એ પોસ્ટરને એટલી હદે કહેવાય ને કે સમર્થન મળ્યું કે જે દિવસે મેં પોસ્ટર મૂક્યું ત્યારે મારો એકલીનો વિચાર હતો, પણ અત્યારે એની સાથે લાખો યુવાનો જોડાયા છે.
મેન ટીમમાં કોણ છે?
મેઇન ટીમમાં અત્યારે જે લોકો પણ છે, બધા જેટલા પણ સાથે છે એ બધા અમે ટીમ ટીમ જ છીએ.
મૂળ બધા પાટીદારો જ છે કે
કોઈ જ આગેવાન નહીં, કોઈ જ નહીં. અમારા માટે હવે હવેની જે સિચ્યુએશન છે, અમારા માટે આગેવાન એ જ છે જે સમાજ માટે પોતાના કહેવાય ને કે સ્વાર્થને બધું મૂકી અને સમાજ માટે ઉભો રહે, એ જ અમારા આગેવાન છે. બાકી બાકી અમે કોઈને આગેવાન હવે ગણતા નથી.
બેન? આખી આખી જૂની પાસની ટીમ એક્ટિવ નથી આમાં.
પાસની ટીમ કરતા પણ પાસની ટીમ, હું હું એક જ વસ્તુ કહું કે જે લોકોને સમાજ માટે લડવું છે એ લોકો પાસમાં પણ હતા અને અત્યારે પણ છે, અને ભવિષ્યમાં પણ કોઈ લડાઈ થશે તો એમાં પણ જોડાશે.
ચહેરાઓ જોતા તો એવું જ લાગી રહ્યું છે.
જે લોકો સમાજ માટે લડવાના છે એ તો બધી જ લડાઈમાં જોડાશે, એ એ મુદ્દાની સાથે હોય છે.
ગોંડલ સિવાય ગુજરાતમાં ક્યાંય અન્યાય થાય છે એવું દેખાય છે
ગોંડલ સિવાય ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ અન્યાય થાય છે, પણ એક તરફી શાસન જે કહેવાય ને એ વધારે પડતું ગોંડલની અંદર છે.
કુતિયાણામાં?
બધી જગ્યાએ છે, કીધું ને મેં, બધી જ જગ્યાએ છે, પણ ગોંડલની અંદર જે છે ને એ કેવું છે કે અન્યાયના પાયા સૌથી વધારે મજબૂત હોય ને તો ત્યાં છે. શાસકોના એવા એવા કહેવાય ને કે એવા દરિંદોના દરિંદાઓના પાયા ત્યાં સૌથી વધારે મજબૂત છે. અને ગોંડલમાં અમે આ આટલી બધી ઘટનાઓ વારે વારે થાય છે ને એના પછી અમે એટલા માટે નક્કી કર્યું કે સૌથી વધારે જ્યાં પાયા મજબૂત છે ને ત્યાં પહેલા અમે લડાઈ લડીએ, ત્યાં અમે ફતેહ કરીએ અને પછી અમે અહીંયાથી આગળ વધીશું.
આપ રાજકીય કોઈ પાર્ટીથી તો જોડાયેલા નથી. અલ્પેશભાઈ ભાજપના છે, ત્યાંના ધારાસભ્ય ભાજપના છે. આખી આખી ભાજપની અંદરની લડાઈ છે બેન.
ના, ભાજપની અંદરની લડાઈ નથી, આ લડાઈ છે ગુંડા તત્વોની સામેની લડાઈ છે, અન્યાય સામેની લડાઈ છે. અને અમે ભારતીય જનતા પાર્ટીને એ જ કહેવા માંગુ છું કે આવા લોકોની જરૂર શું છે તમારા લોકોને? ઘણા બધા સારા લોકો છે જે ગોંડલની જનતા માટે વિકાસના કાર્યો કરશે, જે ઘણા કહેવાય ને કે ગોંડલની જનતાને સાચા અર્થમાં સુખ શાંતિથી રહેવા માટે ઘણા સારા લોકો છે ત્યાં.
પણ ત્યાં
તો આવા લોકોને સત્તા આપી અને ગોંડલની જનતાને દબાવીને રાખવાનો મતલબ શું છે?
અલ્પેશભાઈ ઢોલરિયા પાટીદાર છે, એ પોતે કહી રહ્યા છે કે સૌથી શ્રેષ્ઠ વિકાસના કાર્યો ગોંડલમાં થઈ રહ્યા છે.
અલ્પેશભાઈ ઢોલરિયાનો પોતાનો વિકાસ સારો છે
અચ્છા,
એટલા માટે એ ગુણગાન ગાઈ રહ્યા છે.
માની લો કે ના હોત તો આજુબાજુની જે બીજી પ્રજા, માની લો કે દોઢ એક લાખ પાટીદારોની વસ્તી, બધા જ દબાયેલા છે બેન.
મેં તમને કીધું એ પ્રમાણે ત્યાં વિનુભાઈ સિંગાડા, પોપટલાખા સોરઠિયા, નિલેશભાઈ રૈયાણી અને પીઆઈ ચાવડા એવા ઘણા બધા મર્ડર થયા છે.
હા છે.
અને એ મર્ડર પછી ગુનેગારો નિર્દોષ છૂટી જાય છે ક્યાંક ને ક્યાંક, એટલા માટે લોકોને ભય છે. અને જીવે કોઈ પણ કોઈ પણ જગ્યાએ આવી ઘટનાઓ થતી હોય અને એમાં ક્યાંય કહેવાય ને કાયદાકીય પ્રક્રિયાઓ કે પોલીસ તંત્ર પણ એને સાથ આપતું હોય તો લોકો શું કરે?
હા, સર સરકારનો થોડીક ક્યાંક મિલીભગત લાગે છે.
સામાન્ય લોકો શું કરે? તો સર સામાન્ય માણસ એમાં શું કરે? આજે અમે જ્યારે ગોંડલ જવાના હતા, અમે ફરવા માટે ગયા હતા ગોંડલ, ત્યારે આગલા દિવસે અમને ઘણા લોકોએ ફોન કરીને કીધું કે આજે અમને અહીંયા બોલાવવામાં આવ્યા છે, અમારી મિટિંગ કરવામાં આવી છે અને ફરજિયાતપણે તમારા લોકોનો વિરોધ કરવાનું કીધું છે. અમે જો તમારો વિરોધ નહીં કરીએ ને તો અમને અહીંયા ધંધો કરવો છે નહીં કરવા નહીં દે, અમને ઉદ્યોગો ચલાવવા નહીં દે, એવા ઘણા લોકોના ફોન આવ્યા છે.
અચ્છા, આ બધું એક જ વ્યક્તિને રહેમરાહી અથવા ભાજપની રહેમરાહી ચાલે છે?
ભાજપની રહેમરાહે ચાલે એવું હું કેમ કહી શકું? કારણ કે એક વ્યક્તિની જે રહેમરાહ છે એમાં ક્યાંક ને ક્યાંક ભાજપ સપોર્ટ કરે છે એવું કહી શકું, બરાબર?
અચ્છા, સપોર્ટ કરે છે.
કારણ કે ભાજપ ભાજપનો સપોર્ટ ના હોય ને તો આ માણસ આટલું બધું લોકોને દબાવીને રાખવાની ને એવી બધી એની હિંમત જ ના થાય. જાહેર મંચ ઉપરથી એવી બોલવાની હિંમત ના થાય કે હું જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી મારા પરિવાર સિવાય કોઈને ટિકિટ નહીં મળે.
હા, એ તો ભાજપનું મોવડી મંડળ નક્કી કરતું હોય ને.
તો તો હા, તો ભાજપ ભાજપને આ બધી આ બધા નિવેદનોને સાંભળવા જોઈએ, એને ધ્યાને લેવા જોઈએ. જો ભાજપ એના ધ્યાને નથી લેતી તો હું ક્યાં હું માનું છું કે ભાજપ એના સપોર્ટમાં છે.
બેન, ઘણી વખત મીડિયામાં એવી ચર્ચાઓ અત્યારે થઈ રહી છે કે જયરાજસિંહને પતાવવા માટેનું એક કામ જે બીજેપીની જે એક અંગત અંદર એટલે અંગત રીતે બીજી ટીમ કરી રહી છે, અને એ ટીમ એટલે આપ, જે આખી ટીમ છે. અત્યારે મીડિયામાં આ ચર્ચાઓ છે.
કઈ ટીમની વાત કરી?
માન લો કે અલ્પેશભાઈ કથિરિયા છે, વરુણભાઈ છે, આપ છો, એટલે ક્યાંક ભાજપ પ્રેરિત ટીમ લાગે છે.
હા, હમ હમ <laughs> દર વખતે ક્યારેય પણ કોઈ મુદ્દા માટે અવાજ ઉઠાવે ને એટલે એ કોંગ્રેસ વાળા છે ને ભાજપની બી ટીમ છે ને એવી બધી અફવાઓ હંમેશા ચાલતી આવે છે, બરાબર?
હા
તો મારું એટલું જ કેવું છે કે મારો મુદ્દો તો ખાલી એટલો છે કે મારે વિનુભાઈ સિંગાડાની પ્રતિમા મૂકવી છે, તો એનાથી આ લોકોને શું તકલીફ છે? એ લોકોને એવું લાગે છે કે આને પતાવવા આ ટીમ ઊભી થઈ, તે ટીમ ઊભી થઈ, તો મને શાંતિથી વિનુભાઈ સિંગાડાની પ્રતિમા મૂકી દેવા દો, મેટર જ પતી જશે.
બેન, ગોંડલ ગોંડલમાં જવાનું કેમ? આ મેં પહેલા જ પણ વાત કરી, ગોંડલમાં ચલો આપ ગયા, બરાબર કે નહીં? એવું શું થયું કે અચાનક આપને ત્યાં જવું પડ્યું? એમને એક જે વાત કરી ગણેશ ગોંડલની, તો એમને એક મિટિંગમાં એવું કીધું હતું કે ભાઈ, મારા કોઈ કાર્યકર્તાઓનો જો કોઈ કોલર પકડ્યો છે તો રસ્તામાં ન આવતા.
ના
વાત સત્ય તો આ હતી.
ના ના, તમે એનું કદાચ નિવેદન આખે આખું સાંભળ્યું નથી અને સાંભળી લેજો.
અચ્છા,
અમે જ્યારે સુરતની અંદર વિનુભાઈ સિંગાડાની પ્રતિમા માટે એક મિટિંગ કરી, એક મિટિંગનું આયોજન કર્યું અને અમે ગુંડા તત્વોની સામે જે બની બેઠેલા જલ્લાદો છે, બની બેઠેલા રાક્ષસો છે, જે જનતાને દબાવે છે, એવા લોકોની વાત કરી અને વિનુભાઈની પ્રતિમા શું કામ મૂકવી જોઈએ, વિનુભાઈની વિચારધારા શું હતી, વિનુભાઈએ ગોંડલના લોકો માટે શું શું કર્યું હતું, એ તમામ વાત કરી અને અમે મિટિંગનું મિટિંગ પતાવી અને મૂર્તિ માટે અમે આગળની આગળની પ્રક્રિયા માટે વાત કરી. એના બે ચાર દિવસ પછી સુલતાનપુરની અંદર એક સભા થઈ અને એ હત્યારાઓ માથે ઓઢી લીધું.
હમ
અમે તો કોઈનું નામ લીધું નહોતું, તો આજે એ હત્યારાઓએ પોતાની જાતે સ્વીકારી લીધું કે આ તત્વો અમે જ છીએ,
બરાબર. હમ
બરાબર? અને એને નામ જો અલ્પેશભાઈ ને વરુણભાઈ છે ને મેહુલભાઈ છે ને મારા નામ જોગ એને જે કંઈ પણ એવું કીધું કે તમારા માનું ધાવણ ધાવ્યા હોય તો તમે એક વખત ગોંડલની અંદર આવીને બતાવો.
જિગીષાબેન, હા, આપનું નામ હતું.
અને અમે એટલા માટે જ ગોંડલની અંદર ગયા હતા કે જેથી કરીને લોકોને સમજ પડે કે આવી એક ખોખલી ધમકીથી કઈ બીવાનું ના હોય. આવી ધમકીઓ એ લોકો આપ્યા કરે, આવા ગુંડા તત્વોને સાથે રાખી. અને આવા તમે જોયું હશે ગોંડલની અંદર ગયા હતા ત્યારે ગાડીઓના કાચ ફોડવાની કોશિશ, રાષ્ટ્રધ્વજનું અપમાન કરવાની કોશિશ કરી.
હા, ગાડીઓનો કાચ પર.
તમે કોશિશ નહીં પણ અપમાન જ કહેવાય એને. હું તો કોઈ એવા એવા લોકોને છોડવા જ ન જોઈએ. પણ એના સમર્થકોના તમે એનું જોયું હશે, એની માનસિકતા તમે જોઈ હશે. અને ગણેશભાઈ ત્યાંથી ત્યાં એમ એમ પણ કીધું કે તું તારું ઘર સાચવ. તો મારે એમને એટલું જ કહેવું છે, અફસોસ, હું એને હું એને સમર્થન નથી કરતી, હું કહી ના શકું, મહિલાઓનું બહુ સન્માન કરું છું, પણ છતાંય મારે એને કહેવું છે કે જો તમે મહિલાઓ માટે આટલી ધૃણા રાખો છો તો તમારા માતાજીને તમે ટિકિટ આપી અને ચૂંટણીના મેદાનમાં શું કામ ઉતાર્યા હતા? ખાલી સત્તા બચાવવા માટે?
બેન, ગણેશ ગોંડલે તો પડકાર ફેંક્યો, આપના તરફથી કોઈ પડકાર ફેંકવાની ઈચ્છા ખરી આપને?
એણે જે પડકાર ફેંક્યો ને એ પડકાર અમે ઝીલી અને અમે લોકોને બતાવી દીધું કે અમે એની ખોટી ધમકીઓથી ડરવાના નથી. પણ એવા લોકોને શું પડકાર ફેંકવો કે જે ઘરની બહાર દસ બોડીગાર્ડ વગર નીકળી પણ નથી શકતા, એને શું પડકાર ફેંકવાનો?
આપ ત્યાં ગયા ત્યારે સિક્યુરિટી વગર ગયા હતા?
હા, સિક્યુરિટી વગર ગયા હતા. આની પહેલા પણ જ્યારે હું એકલી ગઈ હતી ત્યારે પણ સિક્યુરિટી વગર ગઈ હતી. પણ જેવી રીતે દલિત સમાજની રેલી આવી અને એ લોકોએ જેવી રીતે જેસીબી થી ખાડા ખોદી નાખ્યા, એવી જ રીતે જ્યારે અમે ગયા ને ત્યારે મને એમ હતું કે ગોંડલના દરવાજાએ એ કહેવાય ને, ના ના બંધ નહીં, મને તો એમ હતું કે ભણનો દીકરો હશે તો ઊભો રહેશે, પણ એ તો પોતાના ઘરની આજુબાજુ બેરિકેડ લગાવીને બેઠો હતો.
બંધ કરી દેશે. અચ્છા, બેન, ડર નથી લાગતી?
શેનો ડર? શું કામ લાગે? મૃત્યુ છે ને એ અંતિમ સત્ય છે, બરાબર?
નિશ્ચિત નિશ્ચિત.
તો આજે હું તમને એટલું જ કહું કે આ લોકોની જે પ્રમાણેની માનસિકતા છે કે એની સામે કોઈ પડે તો એને મારવામાં આવે અથવા મારી નાખવામાં આવે અથવા તો ખોટા કેસોમાં ફરજ ફસાવવામાં આવે, તો એમાંથી કંઈક કરશે મારી યાર, એનાથી વધારે તો શું કરી શકશે?
આપના સમાજના આગેવાનો જયેશભાઈ રાદડિયા પણ, નરેશભાઈ નરેશભાઈ તો ચોક્કસ આપણે કહી શકીએ પ્યોર સામાજિક આગેવાન છે, જયેશભાઈ ક્યાંક ભાજપના નેતા છે, એમના તરફથી કોઈ હેલ્પ?
ના, હજી સુધી મને કોઈનો ફોન કે કોઈનું કંઈ મળ્યું નથી, કોઈનો મેસેજ પણ મળ્યો નથી. પણ હું તમારા માધ્યમથી એ લોકોને એટલું કહેવા માંગુ છું કે સમાજને જરૂર પડે ને ત્યારે સમાજ સાથે ઊભું રહેવું એ તમારી ફરજ છે, કારણ કે તમે લોકો જે કંઈ પણ છો એ સમાજના માટે, સમાજના લીધે છો. તો આજે સમાજને જરૂર હોય ને ત્યારે તમારે ઊભું રહેવું જ જોઈએ.
જયેશભાઈ રાદડિયાનો કોઈ રોલ નહીં?
ના, મેં કીધું ને એ પ્રમાણે મારે કોઈ સાથે કોઈ વાતચીત થઈ નથી અને કોઈએ મને આ ઘટના પછી કોઈ ફોન પણ કર્યો નથી, કોઈનો મેસેજ પણ નથી આવ્યો.
બેન, ધમકી આવે છે?
ઘણી બધી આવે છે, ઘણી બધી આવે છે, પણ અમે એનાથી ડરવાના નથી.
આવે છે? હા. આગળનું આયોજન શું છે?
વિનુભાઈ સિંગાડાની પ્રતિમા માટે અમે ગામડે ગામડે મિટિંગ કરવાના છીએ અને તડામાર તૈયારીઓ અમારી એ બધી ચાલુ છે.
બેન, વિનુભાઈ સિંગાણાનો ઇતિહાસ જોતા તો એમને મર્ડર કેસના નાનતીન મેટરોમાં ભેગા હતા,
વધ તો રામે પણ કર્યો હતો અને રાવણે પણ કર્યો હતો, પણ રામે કર્યો તો મારી હું હું તમને નહીં, પોતાના સમાજની વાત નથી.
એટલે એમની પોતાની સમાજના પોતાની સમાજના હા
વધ રામે કર્યો હતો ને રાવણે પણ કર્યો હતો, પણ રામે જે કર્યું હતું ને એ લોકોના ભલાઈ માટે કર્યું હતું. અને હું જે વાત કરું છું વિનુભાઈ સિંગાડા ઉપર જે મર્ડર કેસના આરોપો છે, એમાં જે મર્ડર થયું હતું એ મર્ડર થયું હતું વિક્રમસિંહ રાણાનું. અને એ વિક્રમસિંહ રાણા ભાવનગરની શક્તિ ગેંગના મેમ્બર હતા. અને એ મેં એ ટોળકીનું કામ શું હતું એ હું તમને કહી દઉં. ત્યાંના નાના નાના ખેડૂતોની જમીનો દબાવી અને કહેવાય ને કે એની ઉપર કબજો કરી લેવો અને લોકોને પરેશાન કરવા એનું કામ હતું. રાજવાડીની ઘટના હતી જેમાં વિનુભાઈ સિંગાડાએ પોતે એ જમીન ખરીદી અને એમાં એને કબજો કરેલો હતો. અને વિનુભાઈ સિંગાડા ઉપર બે થી ત્રણ વખત મર્ડર મારી નાખવાની કોશિશ કરવામાં આવેલી હતી. એટલે વિનુભાઈ સિંગાડાનું જે નામ છે ને એ એટલા માટે એમાં આવ્યું કે એ પોતે સમાજને ભયમુક્ત કરવા કરતા કરતા પોતે એમાં હોમાઈ ગયા.
હમ બરાબર. નિખિલ ડોંગાનો આમાં કોઈ રોલ નહીં.
હું એમને પર્સનલી ઓળખતી નથી.
તો સુરતમાં કેમ મિટિંગ કરવી પડે? કારણ કે અલ્પેશભાઈના તો મિત્ર છે.
સુરતમાં અલ્પેશભાઈના મિત્ર છે કરતા સુરતની અંદર ગોંડલની ઘણી બધી જનતા રહે છે. મને ત્યાંથી ફોન આવ્યા હતા કે બેન અમે અહીંયા ગોંડલ છોડીને અમારે સુરતમાં એટલા માટે જ આવી જવું પડ્યું કારણ કે ગોંડલની અંદર ઘણો બધો આવો તમે જે કહો છો એ પ્રકારનો ભયનો માહોલ છે અને તમે અહીંયા આવો, અમે બધા સાથે મળીને મિટિંગ કરી.
આગળની રાજનીતિ, આપ રાજનીતિમાં આવવા માંગો છો?
રમેશભાઈ તમને શું કેવું, મારે એનસીપી માંથી નીકળ્યા પછી આજ સુધીમાં એક પણ પાર્ટીમાં હું ગઈ નથી. મને ઘણી બધી ઓફરો આવી છે, ટિકિટની પણ ઓફરો આવી છે, છતાં પણ હું નથી ગઈ. તો આવી ઘટનામાં મારે રાજનીતિમાં જવું છે ને એટલા માટે હું આ બધું કરું છું એવું છે નહીં, બરાબર? તમે મને પહેલેથી ઓળખો છો, મારો સ્વભાવ શું છે. જ્યાં પણ અન્યાય થશે ત્યાં હું અવાજ ઉઠાવતી રહીશ અને આ મેટર પતી ગયા પછી પણ હું અવાજ ઉઠાવતી રહીશ. એવું નથી કે આ મેટર પતી ગઈ પછી હું ઘરે બેસી જવાની છું.
કોઈ પણ સમાજના કોઈ પણ વ્યક્તિને કોઈ પણ ગુજરાતમાં જ્યાં અન્યાય થતો હશે ત્યાં ગુજરાત એવી આશા રાખી શકે કે જિગીષાબેન પડખે ઊભા હશે. સાચી વાત
હા, હું શ્યોર એ બધાની પડખે ઊભી રહીશ. જેમ કે પાયલ ગોટીની મેટર હતી અમરેલીમાં ત્યારે પણ હું ત્યાં હતી. આજે ગોંડલની અંદર જે કંઈ મેટર છે ત્યારે પણ હું ત્યાં છું. અને જ્યારે જ્યારે પણ કોઈ એવી ઘટના થશે ને ત્યારે જિગીષા પટેલનું ત્યાં સમર્થન હશે.
બેન? આ સમય હા,
પરંતુ પરંતુ ગોંડલની અંદર મેં તમને કીધું ને એ પ્રમાણે આ લોકોના પાયા વધારે મજબૂત છે. પોલીસ તંત્રને સાથે રાખી અને ક્યાંક ને ક્યાંક સરકારની છત્રછાયામાં આ બધી ઘટનાઓ બની રહી છે. તો જ્યાં સૌથી વધારે પાયા મજબૂત છે ને એ પાયા જ્યારે ઉખેડી દઈશ ને ત્યારે હું બીજે બધે ખુલીને બહાર આવીશ.
પાયા સ્થાપવા વાળા પણ પાટીદાર સમાજના જ મોટા નેતા એટલે કેશુબાપા હતા,
કેશુબાપાએ જ્યારે ત્યાં ગુંડા તત્વોની સામે, એટલે કે
મહિપતસિંહના સામે.
એમની સામે જ્યારે ટિકિટ આમને આપી, એના પછી કેશુબાપાને પણ રિયલાઇઝ થયું કે આ મારાથી ખોટું પગલું ભરાઈ ગયું છે. એટલે એના પછી ગોરધનભાઈ ઝડફિયાને એને ચૂંટણીના મેદાને ઉતાર્યા હતા. અને ગોરધનભાઈ ઝડફિયા એટલે એ સમયના જેવા તેવા નેતા નહીં, મોદીને ટક્કર આપે ને એવા નેતા હતા, કેશુબાપાના રાઈટ હેન્ડ હતા.
સાચું સાચું.
પણ ક્યાંક ને ક્યાંક જનતાએ ગોરધનભાઈને હરાવી અને જાતે આ દુઃખ લીધું છે, હું હું તમારા માધ્યમથી કહું છું.
બેન, ગુજરાતમાં પાટીદાર સમાજ બહોળી સંખ્યામાં છે. રાજમાં રાજકારણમાં પણ બહુ ઘણા, સૌથી વધારે કદાચ ધારાસભ્યો પાટીદાર સમાજના છે.
આમ આ સમાજ ભાજપ તરફી ઝોક ધરાવે છે, આ સત્ય હકીકત છે. સમાજને નથી દેખાતું કે બીજેપી જો આવી રીતે કરતી હોય છતાંય સમાજ કેમ એના પાછળ સપોર્ટ કરે છે?
હું તો બધી જ રીતે જ્યાંથી મને કહેવા મળે છે ને ત્યાંથી કહું છું કે જ્યારે સમાજને જરૂર હોય ને ત્યારે સમાજ સાથે ઊભવું પડે. એનું હું તમને એક ઉદાહરણ પણ આપું કે માલધારી સમાજના એક જ ધારાસભ્ય હતા છે કદાચ, અને એક ઢોર માટેનો એક કાયદો બહાર આવ્યો હતો કે રખડતા ઢોરને પૂરી દેવામાં આવે, અને એક જ બે દિવસની અંદર એણે વિધાનસભાની અંદર અવાજ ઉઠાવ્યો અને કાયદો સરકારે પાછો ખેંચી લેવો પડ્યો.
હા, બરાબર.
એ સમયે પાટીદાર સમાજના ચાલીસ થી બેતાલીસ ધારાસભ્યો હતા, અને હું તો કહું છું કે જયારે આંદોલન વખતે જયારે ચૌદ જણા શહીદ થઈ ગયા ને ત્યારે તો વધારે હતા, છતાંય પણ એક ભડનો દીકરો એક પણ ન કહી શક્યો કે અમારા ચૌદ દીકરા મરી ગયા છે, તમે એના પરિવારને નોકરી અપાવો, જે પ્રમાણે વાત કરી છે એને ન્યાય અપાવો, એના હત્યારાઓને સજા અપાવો. મને એ વાતનો બહુ જ અફસોસ થાય છે.
ચૌદ જે દીકરાઓ શહીદ થઈ ગયા એના પાછળ કેસ તો પાછા ખેંચ્યા જ છે ને સરકારે અત્યારે.
કેસ પાછા ખેંચાઈ ગયા, પણ જેને દીકરાઓ ગુમાવ્યા છે એના પરિવારનું શું? તમે એ દીકરાઓને પાછા લાવી શકવાના છો? સરકારે જે પ્રમાણે નોકરીની વાતો કરી હતી, ગવર્મેન્ટ જોબની વાતો કરી હતી, એ જોબ એને મળી છે? એ એ પરિવારનું ભરણ પોષણ કઈ રીતે ચાલે છે સરકાર જોવા આવી છે ક્યારે?
છતાં પણ બેન, આખી સમાજ છતાંય ભાજપના જોગ તરફી રહે. આ જે ચૌદ મરી ગયા એના પાછળ જે આપ કીધું કે એમના પરિવારનું શું, શું સમાજના આગેવાનોને આની ચિંતા નથી?
સમાજના આગેવાનોને ચિંતા હોય ને તો સમાજના આગેવાનો છે ને એ ચાપલુસી ના કરતા હોય.
અચ્છા.
જ્યારે સમાજને જરૂર પડે ને ત્યારે એક થઈને રહીએ ને તો આ બધી પાર્ટીઓને સમાજની જરૂર છે, બધા સમાજની જરૂર છે. આજે તમે જે ચાપલુસી કરીને સમાજને વેચો છો ને, દલાલી કરો છો ને, એ જ એ જ વસ્તુ નથી ગમતી ને, એના એ વસ્તુના લીધે જ સમાજ અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યો છે. હું તો મારા સમાજને જેવી રીતે કહું છું ને એમાં દરેક સમાજના આગેવાનોને કહું છું કે સમાજનો ઉપયોગ કરી અને તમે તમારા રોટલા નો શેકો, જ્યારે સમાજને જરૂર હોય ને ત્યારે એની પડખે ઊભું એ તમારી ફરજ છે ને, એટલા માટે જ તમને આગેવાન બનાવ્યા છે.
બેન, આ વાત કરતા કરતા આંખોમાં પાણી, ગુસ્સો, ક્યાંથી આટલી શક્તિ મળે છે?
શક્તિ તો છે ને અંદરથી હોય છે. જ્યારે કહેવાય ને અન્યાય સહન કરવાની એક લિમિટ પતી જાય ને પછી તમને કોઈનો ડર નથી લાગતો. શું થશે વધી વધીને? મેં પહેલા પણ કીધું કે મારશે, મારી નાખશે, એનાથી વધારે શું થશે? આવી રીતે મરી મરીને રોજ જીવવું એના કરતા મરી જવું સારું. અને એક વસ્તુ, એક વાતનું ગર્વ રહેશે કે બધાની જેમ કહેવાય ને કે રોટલા શેકવા માટે કે પોતાના સ્વાર્થ માટે અમે આ સરકારની ભેગા નથી બેઠા, અથવા તો કહેવાય ને કે કોઈનું કોઈનો ઉપયોગ કરીને અમે અમારી આગળ નથી આવ્યા. જે કર્યું છે અને જે કરવાના છીએ એ એના એ સમાજ માટે કરવાના છીએ, સમાજ માટે લડવાના છીએ, અને મરી જશું તો એ વાતનો ગર્વ રહેશે અમને કે ભાઈ અમે કાંઈક તો બોલીને ગયા.
બેન, છેલ્લો કોઈ સંદેશ?
હું આપના માધ્યમથી જનતાને એટલો સંદેશ આપવા માંગુ છું, ખાસ કરીને ગોંડલની જનતાને, કે તમારો હક છે એ તમે મરવા ન દો. આ લોકશાહી છે, આ કોઈ રાજાશાહી છે નહીં. લોકશાહીની અંદર તમને બોલવાનો, તમને વિચારવાનો, તમને લખવાનો, તમને બધો જ અધિકાર છે, તમને ન્યાય મેળવવાનો પણ અધિકાર છે. એટલે આવી રીતે કોઈની લુખી ધમકીઓને લઈને લઈને ડરવાની જરૂર નથી, કારણ કે તમે અત્યારે જે કાંઈ પણ સહન કરો છો ને એના લીધે તમારા આવનારા ભવિષ્યને ખૂબ ખૂબ જ નુકસાન થવાનું છે. એ લોકો સહન નહીં કરી શકે અને એ લોકો રીબાઈ રીબાઈને જીવશે. એટલે પોતાના માટે નહીં પણ આવનારા ભવિષ્ય માટે તમે લડો.
તો મિત્રો, આ હતા જિગીષાબેન પટેલ. અન્યાય સામે આમ જો કે હું પર્સનલી ઘણા લાંબા સમયથી ઓળખું છું બેનને, અન્યાય સામે ઝઝૂમવાની એક જબરી તાકાત ઈશ્વરે આપી છે. મિત્રો, સાચું ખોટું ભગવાન જાણે, આના પડદા પાછળની ભૂમિકામાં શું છે. આપણે ગણેશ ગોંડલને મળ્યા નથી અને નથી એમનો નંબર. દર્શક મિત્રો, આપના જોડે પણ જો ગણેશ ગોંડલનો નંબર હોય તો હું ચોક્કસ એમના સાથે બેસી અને આખી મેટરને સમજવાનો પ્રયત્ન કરીશ અને દર્શકો સમક્ષ મૂકવાનો પણ પ્રયત્ન કરીશ. તો આ હતા જિગીષાબેન પટેલ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જતા જતા એક બીજી વાત, આપ આપના વિચારો ખુલ્લા મને રજૂ કરો. જેમ જિગીષાબેન કહે છે ને કે તમારામાં જે છે, જે તમે બોલવાની જો તાકાત ગુમાવી દેશો ને તો તમે જીવવાનો અધિકાર ખોઈ બેઠા છો. એટલે સાચું ખોટું પબ્લિક નક્કી કરવા દો, પરંતુ આપ આપના વિચારો ચોક્કસ કોમેન્ટ દ્વારા રજૂ કરશો. જય હિન્દ, જય ભારત.